નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના નંદેસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલમાં પણ જોઈએ તેટલો ઇંગ્લિશ દારૂ મળતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, ત્યારે આ દ્રશ્યોથી પોલીસની કામગીરી સામે ફરી એકવાર પ્રશ્નાર્થ ઊભો થયો. વડોદરામાં નંદેસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જોઈએ તેટલો ઇંગ્લિશ દારૂ હાલમાં પણ મળે છે, જે તમે કેમેરામાં કેદ થયેલા વિડીયોમાં જોઈ શકો છો. વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા પ્રશંસનીય કામગીરી થાય છે, પરંતુ નંદેસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાણે પોલીસે ઇંગ્લિશ દારૂ વેચવાની છૂટ જ આપી દીધી હોય તેમ બુટલેગરો ઇંગ્લિશ દારૂના વેચાણમાં સક્રિય થયા છે. નંદેસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તાર વડોદરાના છેવાડે આવેલું હોવાથી ઉપલા અધિકારીઓ વધુ ધ્યાન આપતા ન હોવાના કારણે વહીવટદાર ગજેન્દ્રના રાજમાં ઇંગ્લિશ દારૂના બુટલેગરોને લીલા લહેર જોવા મળી રહી છે. ઇન્ડિયા પ્લસ ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનના વિડીયોમાં તમે જોઈ શકો છો કે દમણની જેમ દુકાનમાં વેચાણ થતું હોય તેમ પાર્સલની જેમ ઇંગ્લિશ દારૂનું વેચાણ બુટલેગર નેપાલી દ્વારા થઈ રહ્યું છે. ઇંગ્લિશ દારૂના વેચાણ માટે ટુ વ્હીલર પર ફોલ્ડરિયા પણ સક્રિય રાખ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ગટર લાઇનની કાંસની આજુબાજુ ઝાડીઓમાં છુપાવેલો ઇંગ્લિશ દારૂ લાવીને ગ્રાહકને બિંદાસ આપે છે અને ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂનું ધૂમ વેચાણ થાય છે. નેપાલી અને દેવોએ પગાર પર રાખેલ ઈસમ દારૂ લેવા આવનાર ગ્રાહક પાસેથી રૂપિયા પણ લે છે અને દારૂ પણ બિંદાસ આપી રહ્યો છે. જાણે પોલીસનો તો કોઈ ડર જ નથી તેમ વેચાણ કરી રહ્યા છે. લોકો ટુ વ્હીલર રિક્ષાઓ લઈને દારૂ લેવા આવે છે. કોઈ પોતાની આખા દિવસની કમાણી આવા દારૂના વ્યસનમાં વાપરી નાખે છે, તો કોઈ પરિવારને સાથે રાખી દારૂ લેવા આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આજુબાજુ મોટી મોટી કેમિકલની કંપનીઓ આવેલી છે, જેના વર્કરો પણ ઇંગ્લિશ દારૂ લેવા માટે આવે છે અને બહાર ગામથી માલ સામાન લઈને આવેલા ટ્રક ડ્રાઈવરો પણ ઇંગ્લિશ દારૂનું વ્યસન કરે છે, જેથી મોટા અકસ્માત પણ થઈ શકે છે. નંદેસરી પોલીસ સ્ટેશનમાં મલાઈ ખાવાના ચક્કરમાં ગજેન્દ્ર જેવા વહીવટદારના રાજમાં નેપાલી અને દેવા જેવા બુટલેગરો માણસો રાખીને ઇંગ્લિશ દારૂમાં સક્રિય થઈ ગયા છે. મોટી માત્રામાં દારૂ ગટર લાઇન પર અને સામે આવેલ બંધ દુકાન જેવી ઓરડીમાં સંતાડી રાખે છે. જ્યારે જરૂર પડે તેટલો ઇંગ્લિશ દારૂ દુકાન જેવી ઓરડીમાંથી લઈ આવે છે. જરૂર પડે તેટલો દારૂ આજુબાજુના ઝાડી ઝાકરામાંથી પણ મોટી માત્રામાં સંતાડી રાખે છે. ઇંગ્લિશ દારૂના ક્વાર્ટરિયા, બિયર, મોટી ઇંગ્લિશ દારૂની બોટલ, જે બ્રાન્ડની બોટલ જોઈએ તે લાવી આપવામાં આવે છે. તમે કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોમાં જોઈ શકો છો કે ઇંગ્લિશ દારૂના ક્વાર્ટર લાવીને આપવામાં આવે છે. તેના પરથી અંદાજ આવી જાય છે કે કેટલું દારૂ રાખે છે. નંદેસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જોઈએ એટલો દારૂ મળી રહ્યો છે ગજેન્દ્રના આશીર્વાદથી.
જીઆઈડીસીમાં વચ્ચે આજુબાજુ જ આટલું બિંદાસપણે દારૂ વેચાણ થઈ રહ્યો છે. અરે, કોના આશીર્વાદથી, તે પ્રશ્ન છે. કોઈ નોકરિયાત માણસ દારૂની લતે ચડશે અને અકસ્માત સર્જશે તો તેનો જવાબદાર કોણ? વહીવટદાર ગજેન્દ્રના રાજમાં ઇંગ્લિશ દારૂ આટલો વેચાય છે તો દેશી દારૂ તો કેટલો વેચાતો હશે, આનો તમે અંદાજ લગાવી શકો છો. પાર્ટનર બુટલેગર નેપાલી અને દેવાને કોઈ પોલીસનો ડર જ નથી તેમ લાગી રહ્યું છે. જો નંદેસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લઠ્ઠાકાંડ સર્જાય તો તેની જવાબદારી કોની? વડોદરા શહેરમાં બનાવેલી એજન્સી અને સ્ટેટ મોનિટરિંગ સેલને આ દેવા અને નેપાલીના દારૂના સામ્રાજ્ય વિશે ખબર નથી કે શું? કે પછી આંખ આડા કાન કરી "તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ" જેવી સ્થિતિ અપનાવી લેવામાં આવી છે? તો હવે જોવાનું એ રહ્યું કે નેપાલી અને દેવાના કાળા સામ્રાજ્યને પોલીસ છાવરે છે કે પછી હંમેશા માટે બંધ કરાવે છે, તે તો આવનાર સમયમાં જ ખબર પડશે. તો જોતા રહો ટૂંક સમયમાં બીજા દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાના વિડીયો, ફોટા, નામ સરનામા સાથે ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. Reporter Dhavalsinh Darbar, India Plus News, Vadodara.